મહેસાણામાં શહેરમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, જેમાં મહેસાણા નગરપાલિકાના કોંગ્રેસ સભ્ય હિતેશ રાયકા સહિતના એકસો પચાસ જેટલા કોંગ્રેસના કાર્યકરો પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈને કેસરિયા ધારણ કર્યા હતા. મહેસાણા જિલ્લા ભાજપના અધ્યક્ષ ગિરીશ રાજગોરે તમામને પક્ષોમાં આવકાર્યા હતા. કાર્યક્રમમાં મહેસાણા લોકસભાના પ્રભારી ડોક્ટર સંજય દેસાઈ અને પૂર્વ સાંસદ તેમજ મહેસાણા લોકસભા સંયોજક જયશ્રીબેન પટેલે નવા કાર્યકર્તાઓને ચૂંટણીના કાર્યમાં જોડાવા માટે અપીલ કરી.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીતિઓ, કામ કરવાની પદ્ધતિ અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈ અને અયોધ્યામાં રામ મંદિર થયું. આ રામ મંદિરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આમંત્રણને ઠુકરાવવામાં આવ્યું, એનાથી નારાજ થયા અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
આજ સુધી અમે જે પાર્ટીમાં તન મન ધનથી કામ કર્યું, અમને હોદ્દા આપ્યા, સ્ટેજ આપ્યું, બધું સારું આપ્યું, પરંતુ જ્યારે વર્ષોની આપણી માંગણી હતી, લોકોની લાગણી હતી, સનાતની ધર્મની આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે જે આમંત્રણ આપ્યું અને કોંગ્રેસ પાર્ટીએ જે આમંત્રણ ઠુકરાવ્યું, એ દિવસથી પગ નીચેથી જમીન અમારી સરકી હતી. કેડર બેઝ કાર્યકર્તા તરીકે આજે વિધિવત જોડાયા છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ જે પણ અમને જવાબદારી આપશે એ અમે બિલકુલ તંદુરસ્ત પોઝિટિવ થિંકિંગથી નિભાવવા તૈયાર.